નમસ્કાર મિત્રો, તમે બધા કેમ છો? મારું નામ રિયા છે. હું તમારા માટે એક નવી કહાની લઈને આવું છું. આજે હું તમને કહીશ કે હું કેવી રીતે એક રિક્ષાવાળા સાથે મિત્રતા કરી અને પછી મોજ કરી. વાત શરૂ કરતા પહેલાં જો તમને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. મારી ઉંમર 21 વર્ષની છે અને આ વાર્તા ત્યારની છે જ્યારે હું 12મા ધોરણમાં હતી. ત્યારે મારી ઉંમર 19 વર્ષની હતી. હું દેખાવામાં ઠીકઠાક હતી. અમારા ઘરના નજીક કેટલાક રિક્ષાવાળા રહેતા હતા અને તેઓ રોજ બહુ મસ્તી કરતા અને હું જાઓ કરતી. એક વખત જ્યારે હું શાળામાંથી પાછી આવી રહી હતી ત્યારે મારી પાસે પૈસા નહોતા. મારા ઘર અને શાળાની વચ્ચે ખૂબ જ લાંબુ અંતર હતું અને મને દરરોજ શાળાએ જવા આવવા માટે રિક્ષા કરવી પડતી. તે દિવસે કોઈ પણ રિક્ષાવાળો મને છોડવા તૈયાર નહોતો. મેં ઘણી વિનંતી કરી કે હું ઘરે પહોંચીને પૈસા આપી દઈશ, પણ કોઈએ પણ હા ના પાડી નહીં. થોડા સમય પછી એક 45 વર્ષની ઉંમરનો ભાભો રિક્ષાવાળો તૈયાર થયો. હું તેની રિક્ષામાં બેસી ગઈ અને અમે ચાલવા લાગ્યા. લગભગ 3 કિલોમીટરનો રસ્તો પસાર કર્યો પછી અમે એક સુનસાન રસ્તા પર પહોંચી ગયા. અચાનક રિક્ષાની ચેન નીકળી ગઈ. રિક્ષાવાળાએ રિક્ષાને એક સાઈડમાં રાખી અને ચેન ચડાવવાનું શરૂ કર્યું. જ્યારે તે ચેન ચડાવી રહ્યો હતો ત્યારે તેની નજર મારા પગ વચ્ચે પડી. હું બેદરકારી રાખવી આરામથી બેસી હતી. પછી તેને ચેન ચડાવીને રિક્ષા ફરીથી ચલાવવામાં લાગ્યો અને મારી સાથે વાત કરવા લાગ્યો. વાત દરમિયાન તેણે મને કહ્યું કે ઘણા બધા રિક્ષાવાળાઓ છોકરીઓને ખરાબ નજરે જુએ છે. આ સાંભળીને મારી ઉત્સુકતા વધી. મેં પૂછ્યું કે કેવી નજરે અને કેમ જોવે છે? તે બોલ્યા, તમે સમજી નહીં શકો. મેં કહ્યું, તમારે મને સમજાવવાનું જરૂર જોઈએ જેથી હું આ બધાનું ધ્યાન રાખી શકું. તે બોલ્યો, તમે ખોટું માની જશો. મેં કહ્યું, હું ખોટું નહીં માનતી, પ્લીઝ મને જણાવો. તે બોલ્યો, તેઓ એવું કહે છે કે સફેદ છોકરીઓના વાળ ભૂરા હોય છે કાળા નથી હોતા. હું બોલી, ના, એવું તો કશું નહીં. તે બોલ્યો, તમે કેમ હોય છે? હું બોલી, કાકા, તે કાળા જ હોય છે. રિક્ષાવાળો બોલ્યો, હું માનતો નથી, મેં તો વર્ષોથી એ જ સાંભળ્યું છે. મને સમજાઈ ગયું કે તે ઈરાદોપૂર્વક આ બધું કહી રહ્યા હતા. હવે હું પણ ઈચ્છતી હતી કે તે મારી સાથે આવી જ વાતો કરે. હું બોલી, તમે જે સાંભળ્યું હોય તે ઠીક પણ હતું. તો એક છોકરીએ કહ્યું છું, મને તો ખબર છે કે કેવા કલર હોય છે. તે રિક્ષાવાળો બોલ્યો, શું તમે મને બતાવી શકો છો? હું બોલી, નહીં, તમે આ કેવી વાત કરી રહ્યા છો? થોડી વાર માટે તે કંઈ બોલ્યો નહીં. એક મિનિટ પછી તેણે કહ્યું, જો તમે ઈચ્છો તો હું તમને મફતમાં ઘરે છોડી દઈશ. હું કોઈ ભાડું નહીં લઉં, બસ એકવાર મને જોવા દેવું પડશે. તેમ છતાં મેં સ્પષ્ટ ના પાડી દીધી, મનાઈ કરી દીધી. તે બોલ્યા, મારી પાસે તમારી માટે 200 રૂપિયા છે, તમે વિચારી લો. હવે મને 200 રૂપિયા મળી રહ્યા હતા તો મારી અંદર લાલચ આવી ગઈ. હું તૈયાર થઈ ગઈ અને બોલી, ઠીક છે, પહેલાં 200 રૂપિયા આપો. આ સાંભળીને તેણે રિક્ષાવાળાએ રિક્ષાને રોકી દીધી અને તેણે ખિસ્સામાંથી 200 રૂપિયા કાઢીને મને આપી દીધા. મેં તે પૈસા મારા બેગમાં રાખી લીધા. રસ્તાની નજીક જ એક ખેતર હતું, જ્યાં કપાસનું વાવેતર કરેલું હતું. તેણે કહ્યું, ખેતરમાં ચાલો, અહીંયા રસ્તા પર જોખમ છે. હું મારું બેગ રિક્ષામાં છોડીને ખેતરમાં જઈને બેસી ગઈ. થોડા દૂર જઈને બેસી ત્યારે હું દેખાતી નહોતી. પછી તે મારી પાછળ પાછળ આવી ગયા અને મારી બાજુમાં બેસી ગયા. મને થોડી ગભરાટ પણ થઈ રહી હતી અને થોડી મજા પણ આવી રહી હતી. અને પછી તેણે મારા કાળા વાળ બતાવ્યા અને તે રાજી રાજી થઈ ગયા. અને પછી તે મને ઘરે મૂકી ગયા. અને જ્યારે પણ આ વાત મને યાદ આવે છે ત્યારે મને ખૂબ જ આનંદ આવી જાય છે અને મારો ચહેરો પણ એક સ્મિત આવી જાય છે. તો મિત્રો, મારી વાર્તા તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો. છતાં પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલે ધન્યવાદ.